આજથી હોળાષ્ટક શરૂ થશે. આ 3 રાશિના જાતકોએ 13 માર્ચ સુધી સાવધાની રાખવી પડશે, મુશ્કેલીઓ વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે હોળાષ્ટક આજ રાતથી શરૂ થઈ ગયો છે, જેના કારણે આ 3 રાશિના જાતકોએ 13 માર્ચ સુધી ઘણી સાવધાની રાખવી પડશે. હોળાષ્ટકનો આ 3 રાશિઓ પર ભારે પ્રભાવ પડવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હોળાષ્ટક ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીથી એટલે કે આજે શુક્રવાર 7 માર્ચથી શરૂ થઈ રહ્યો છે. તે 7 માર્ચ શુક્રવારથી શરૂ થશે અને 13 માર્ચ ગુરુવારના રોજ હોલિકા દહન સુધી એટલે કે 8 દિવસ સુધી ચાલુ રહેશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોળાષ્ટકના 8 દિવસોમાં બધા નવ ગ્રહો ઉગ્ર રહે છે, જેના કારણે હોળાષ્ટક દરમિયાન શુભ કાર્યો કરવામાં આવતા નથી. આ સમય દરમિયાન કરવામાં આવેલા શુભ કાર્યો પણ અશુભ પરિણામો આપે છે. મિત્રો, હોળાષ્ટકની શરૂઆત સાથે આ 3 રાશિના જાતકોએ ખૂબ કાળજી રાખવી પડશે. તમને ગ્રહોના અશુભ પરિણામો મળશે. મિત્રો, આ વર્ષે હોળાષ્ટકના 8 દિવસ 3 રાશિઓ માટે ખૂબ જ મુશ્કેલ હોઈ શકે છે. આ રાશિના લોકોએ હોળી સુધી સાવધાની રાખવી જોઈએ. મિત્રો, ચાલો જાણીએ તે 3 રાશિઓ વિશે જેમણે હોળાષ્ટક સુધી સાવધાનીપૂર્વક પગલાં ભરવા પડશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 3 રાશિઓ વિશે. નંબર 1, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 7 માર્ચથી હોળાષ્ટકની શરૂઆતથી 13 માર્ચના રોજ હોલિકા દહન સુધી તમારે કેટલીક સાવચેતી રાખવી પડશે. આ સમય દરમિયાન તમારા ગ્રહોના અશુભ પરિણામો આપી રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમય તમારા શિક્ષણ પર અસર કરી શકે છે, જેના કારણે તમે ખાસ કરીને શિક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરી શકો છો. સાવચેત રહો. આ 7 દિવસો દરમિયાન તમારા શિક્ષણ પર ખાસ ધ્યાન આપો, નહીં તો તમારું ધ્યાન ભટકાઈ શકે છે. ગ્રહોના પ્રભાવને કારણે આ સમય તમારા માટે પડકારો પેદા કરી શકે છે.
તમારી આર્થિક સ્થિતિ ધીમી કરી શકે છે, જેના કારણે તમે તમારા નાણાકીય જીવનમાં ખરાબ સ્થિતિમાં રહેશો. તમારા કામમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે. મિત્રો, તમારે ગ્રહોના પ્રભાવનો સામનો કરવો પડી શકે છે. 7 માર્ચથી 13 માર્ચ સુધીનો સમય તમારા માટે પડકારજનક હોઈ શકે છે. નોકરી કરતા લોકોને તેમની નોકરીમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કર્મચારીઓ સાથે મતભેદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમય દરમિયાન તમારા ખર્ચાઓ પર નિયંત્રણ નહીં રાખો તો તમારા ખર્ચાઓ કૂદકે ને ભૂસકે વધશે. તમારા ઘરમાં પૈસાની અછત થઈ શકે છે. આ સમયે તમારે સાવચેત રહેવું પડશે. નંબર 2, ધન રાશિ. ધન રાશિના લોકોને જણાવી દઈએ કે 7 માર્ચથી 13 માર્ચ સુધી હોળાષ્ટકની અસર તમારા પર હોલિકા દહનથી છે, જેના કારણે આ સમય તમારા માટે પડકારજનક સાબિત થવાનો છે. આ સમયે તમને ઘણા ક્ષેત્રોમાં સમસ્યાઓ ઘેરી શકે છે, જેનાથી તમારે બચવું પડશે. આ સમયે તમારે નાણાકીય નુકસાન સહન કરવું પડી શકે છે, જેના કારણે તમારે સાવચેત રહેવું પડશે. ઉપરાંત તમને જણાવી દઈએ કે ખતરનાક અસરથી 7 માર્ચથી 13 માર્ચ સુધીનો સમય તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. આ સમય દરમિયાન તમારે નાણાકીય ક્ષેત્રમાં નુકસાન સહન કરવું પડી શકે છે. તમારા કામમાં વિલંબ થશે. વેપારી વર્ગના લોકોની આવક ઓછી હોઈ શકે છે અને તમારા ખર્ચાઓ વધી શકે છે. તેઓ તમારા મનને મૂંઝવણમાં મૂકી શકે છે, તેથી તમારે પોતાને નિયંત્રિત કરવું પડશે. આ સમય તમને પરેશાન કરવામાં કોઈ કસર છોડશે નહીં. મિત્રો, આ 8 દિવસ દરમિયાન તમે તમારા પરિવારની વાણીને પ્રભાવિત કરી શકો છો. તમારા પરિવારમાં મધુરતા જાળવી શકો છો. શક્ય તેટલું ઓછું બોલવાનો પ્રયાસ કરો અને સમસ્યાઓનો હિંમતભેર સામનો કરો. આ દિવસોમાં ભાઈઓ વચ્ચે સંપત્તિને લઈને તકરાર થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમારા સ્વાસ્થ્ય પર પણ થોડી અસર થઈ શકે છે, જેનું ધ્યાન રાખવું જોઈએ. નંબર 3, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયે હોળાષ્ટકની અસર તમારા પર પણ ખૂબ જ ખરાબ રહેવાની છે.
મિત્રો, આ 7 દિવસ હોળાષ્ટકની અસરને કારણે તમારે પરેશાન રહેવું પડી શકે છે. આ સમયે નવગ્રહોની સ્થિતિ સારી નથી, તમારે તેને સંભાળવું પડશે. આર્થિક ક્ષેત્રમાં ઘણી જગ્યાએથી નુકસાનનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે આ સમય સુધીમાં ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો, તો આ યાત્રા દરમિયાન તમને નુકસાન થઈ શકે છે. મિત્રો, તમારે યાત્રા દરમિયાન ખૂબ કાળજી રાખવી જોઈએ. હોળાષ્ટકની આડઅસરોને કારણે આ દિવસોમાં તમને માનસિક બેચેની અને કોઈ બાબતમાં આત્મવિશ્વાસનો અભાવ રહેશે. તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખો, વિવાદમાં ન પડો, નહીં તો તમે ફસાઈ શકો છો. નાણાકીય સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો આપણે વેપારી વર્ગની વાત કરીએ તો જૂના દુશ્મનો તમને વ્યવસાયમાં મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારે તેમનાથી અંતર રાખવું પડશે, નહીં તો તેઓ તમને લાંબા સમય સુધી ફસાવી શકે છે. તેમજ પારિવારિક સંબંધોમાં પણ મુશ્કેલી ઊભી કરી શકે છે. મિત્રો, આ 8 દિવસ દરમિયાન તમે તમારા પરિવારની વાણીને પ્રભાવિત કરી શકો છો. તમારા પરિવારમાં મધુરતા જાળવી રાખો. શક્ય તેટલું ઓછું બોલવાનો પ્રયાસ કરો અને સમસ્યાઓનો હિંમતભેર સામનો કરો. આ દિવસોમાં ભાઈઓ વચ્ચે સંપત્તિ અને મિલકતને લઈને તકરાર થઈ શકે છે. તમે તમારા કામને તમારી પ્રામાણિકતાથી સંભાળી શકો છો. મિત્રો, આ 8 દિવસ દરમિયાન તમારે આળસ છોડીને તમારા ક્ષેત્ર પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમારી પીઠ પાછળ કાવતરું કરનારા લોકોથી દૂર રહો. તેથી જ તમારું કામ ખૂબ કાળજીથી કરો. કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો. ઉપરાંત તમને જણાવી દઈએ કે જે કોઈ પણ આ સમયે લગ્ન વિશે વાત કરશે, તેમના લગ્નમાં કોઈને કોઈ સમસ્યા ઊભી થશે. આ સમય તમારા માટે પડકારજનક હોઈ શકે છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા રાણી જરૂરથી લખજો, જેથી માતા રાણીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.